અમે અહીંયા અઢારે વર્ણ સાથે રહીએ છીએ, ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, અને અમારે કોઈ સાથે વેરઝેર નથી. અને દરેક સમાજને નમ્ર વિનંતી છે કે આ લડતની અંદર અમને ન્યાય અપાવવા, મારા અમિતને ન્યાય અપાવવા માટે અમને સાથ આપે.
Ribdaના amit khunt case મામલે હવે એક બાદ એક નવા વળાંકો આવી રહ્યા છે. જો કે આ તપાસની વચ્ચે રાજકોટની અંદર એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને એની સાથે જ સોશિયલ મીડિયાના માધ્યમથી એક લેટર વાયરલ કરી અમિત ખૂંટના ભાઈએ રાજ્યના ડીજીપી વિકાસ સહાયે Ribdaની અંદર બંદોબસ્તની માંગણી કરી હતી. જો કે આ તમામની વચ્ચે હવે અમિત ખૂંટના કાકાનો એક વીડિયો સોશિયલ મીડિયાના માધ્યમથી સામે આવ્યો છે, જેમાં પરિવારે Ribdaના તમામ નાગરિકો એક સાથે હોવાની વાત પણ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. Ribdaનો amit khunt case એ છેલ્લા 36 કલાક કરતા પણ વધારે સમયથી ખૂબ ચર્ચાની અંદર આવ્યો છે, કેમ કે 2 મેના રોજ આ કેસની અંદર રાજકોટ પોલીસ મથકે એક ફરિયાદ દાખલ થાય છે અને ત્યારથી સતત આ કેસ એ ધીરે ધીરે ચર્ચાની અંદર વધુ આવતો જાય છે. હવે આ amit khuntનો કેસનો મામલો એ સમગ્ર ગુજરાતની અંદર ચર્ચાનો વિષય બન્યો છે કે એવી તો શું ઘટના બની હતી કે જેના કારણે અમિત ખૂંટની સામે એક ફરિયાદ દાખલ થાય છે અને ત્યારબાદ તેને પોતાનું જીવન ટૂંકાવ્યું. જો કે હવે આખી આ ઘટનાની અંદર નવા ટર્નિંગ પોઈન્ટની સાથે વળાંકો પણ આવ્યા. અમિત ખૂંટના જે આખા આ કેસના મામલાની અંદર તેની પાસેથી જે નોટ મળી આવી હતી એ નોટની અંદર અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહનું નામ પણ લખવામાં આવ્યું હતું, જેના આધારે દુષ્પ્રેરણા અંતર્ગત કલમોની હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અને જ્યારથી આ ફરિયાદ દાખલ થઈ છે anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજાની સામે, ત્યારથી આ કેસની અંદર નવા નવા ટર્નિંગ પોઈન્ટ આવી રહ્યા છે. જો કે આ દુષ્પ્રેરણાની કલમ અંતર્ગત જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એ ગુનાની અંદર બે નામ વધુ એ પણ ઉમેરવામાં આવ્યા છે કે એક જે 16 વર્ષીય 17 વર્ષીય જે સગીરા છે એનું પણ નામ છે અને સગીરાના સમર્થનની અંદર આવીને મીડિયાના માધ્યમથી જે યુવતીએ પોતાની વાત મૂકી હતી, એ સગીરાની વાત મૂકી હતી કે અમિત ખૂંટે તેની સાથે આ પ્રકારનું કૃત્ય કર્યું છે, તેનું પણ નામ એ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે અમિત ખૂંટની જે આખી આ ફરિયાદ જે છે અમિત ખૂંટના ભાઈએ દાખલ કરાવી છે તેની અંદર કુલ 4 વ્યક્તિઓના નામ નોંધવામાં આવ્યા છે. અને હવે આ કેસની અંદર પરિવાર દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે કે Ribdaની સૌ કોઈ જનતા, Ribdaના સૌ નાગરિકો એ એક છે, Ribdaની અંદર કોઈ જૂથવાદ નથી, Ribdaની અંદર કોઈ વિખવાદ અને વિવાદ નથી, તમામ એ સમાજ, તમામ એ આગેવાનો અઢારે વરણ એ Ribdaની અંદર એક સાથે રહીને રહે છે. શું કંઈ કહ્યું એ અમિત ખૂંટના કાકાએ, પહેલા એ સાંભળો.
અમે અહીંયા અઢારે વર્ણ સાથે રહીએ છીએ, ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, અને અમારે કોઈ સાથે વેરઝેર નથી. અને દરેક સમાજને નમ્ર વિનંતી છે કે આ લડતની અંદર અમને ન્યાય અપાવવા, મારા અમિતને ન્યાય અપાવવા માટે અમને સાથ આપે. અમે અહીંયા અઢારે વર્ણ સાથે રહીએ છીએ, ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, અને અમારે કોઈ સાથે વેરઝેર નથી. અને દરેક સમાજને નમ્ર વિનંતી છે કે આ લડતની અંદર અમને ન્યાય અપાવવા, મારા અમિતને ન્યાય અપાવવા માટે અમને સાથ આપે. અમે અહીંયા અઢારે વર્ણ સાથે રહીએ છીએ, ક્ષત્રિય સમાજ, પટેલ સમાજ, અને અમારે કોઈ સાથે વેરઝેર નથી. અને દરેક સમાજને નમ્ર વિનંતી છે કે આ લડતની અંદર અમને ન્યાય અપાવવા, મારા અમિતને ન્યાય અપાવવા માટે અમને સાથ આપે.
તો અમિત ખૂંટના કાકા દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, નિવેદન આપવામાં આવ્યું છે. મોડી રાત્રે આપેલા નિવેદનને લઈને અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે કે Ribdaની અંદર એ મોડી રાત્રે નિવેદન આપવામાં આવ્યું. જોકે એ નિવેદન બાદ વહેલી સવારે Ribdaથી રાજકોટ ખાતે રાજકોટ કલેક્ટર કચેરી સુધી એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મહારેલીની આગેવાનીમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ ઉપસ્થિત હતા, સાધુ સંતો પણ ઉપસ્થિત હતા. જો કે આ તમામની વચ્ચે એ મોડી રાતના નિવેદનની લઈને અત્યારે સૌ કોઈ ચર્ચા કરી રહ્યા છે કે અમિત ખૂંટના કાકાએ મોડી રાત્રે આ નિવેદન આપ્યું હતું, એ નિવેદન એ શું સૂચવતું હતું? Ribdaની અંદર એ તમામ લોકો એક હોવાની વાત જે છે તે અમિત ખૂંટના કાકા દ્વારા કરવામાં આવી હતી. એટલે કદાચ એ બીજી દિવસે સવારે, એટલે કે આજે વહેલી સવારથી જ જે Ribdaની અંદર મહારેલીની વાત કરવામાં આવી રહી હતી તેના સાથે સીધું કનેક્શન હોય તેવી ચર્ચાઓ અત્યારે એ Ribdaની અંદર ચાલી રહી છે. જો કે હવે Ribdaની અંદર બીજી ચર્ચા એ પણ ચાલી રહી છે કે અમિત ખૂંટના પરિવારને ન્યાય અપાવવા માટે Ribdaની અંદર પણ મોટું સંમેલન અથવા સભા મળી શકે છે અને આ સંમેલન અને આ સભાની અંદર Ribdaમાં એ અઢારે વર્ણના લોકો એકત્રિત થઈ અને તમામ એ લોકો સાથે હોવાની ચર્ચા જે છે તે જોવા મળશે અને કદાચ આ સંમેલનની અંદર પાટીદાર સમાજના મોટા આગેવાનો પણ ઉપસ્થિત રહે તે પ્રકારની પરિવાર દ્વારા છેલ્લા એ 36 કલાકથી માંગ કરવામાં આવી હતી. જો કે માંગને સ્વીકારીને કદાચ એ પાટીદાર સમાજના તમામ આગેવાનો પણ ત્યાં પહોંચે તો નવાઈ નહીં, પરંતુ આ જો સભા અથવા સંમેલન જો મળશે તો એ સભા અને સંમેલનની અંદર જયરાજસિંહ જાડેજા સાથે ગણેશ ગોંડલ ત્યાં ઉપસ્થિત રહે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે જે અમિત ખૂંટના કેસના મામલાની અંદર અમિત ખૂંટના કાકા દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો એ વાયરલ વિડીયોને લઈને હવે આગામી સમયની અંદર શું નવા પડઘા પડે છે. કેમ કે એક તરફ રાજકોટની અંદર એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, એ રેલી દ્વારા કલેક્ટર કચેરી ખાતે જઈને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ હવે સોશિયલ મીડિયાના માધ્યમથી આ વિડીયો અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે કે અમિત ખૂંટને ન્યાય મળે, અમિત ખૂંટને ન્યાય અપાવવા માટેની માંગ એ હવે સતત એ તમામે તરફથી ચાલી રહી છે.
તમારું શું માનવું છે Amit Khuntના પરિવારના સભ્યો દ્વારા વાયરલ કરેલા આ વિડીયોને લઈને અને ખાસ Amit Khuntના પરિવાર દ્વારા જે ન્યાયની માંગણી કરવામાં આવી રહી છે તે, અને આ કેસની અંદર તમને શું લાગી રહ્યું છે, શું રહસ્યો ઘેરાઈ રહ્યા છે આ કેસની અંદર, હવે શું નવા ટર્નિંગ પોઈન્ટ આવે છે? કેમ કે દર એ કલાકોના સમય વીત્યા બાદ કેસની અંદર નવા ટર્નિંગ પોઈન્ટ, નવા વળાંકો આવે છે, તેને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room અને Amit Khunt કેસની તમામ અપડેટ જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.